જે જય શ્રી ગોપાલ અંક એક્યાસી, ઓગણીસો ને એક્યાસી બારમા મહિનાનો અંક છે. એમાં સત્યાવીસમાં પાના નંબર ઉપર એક પ્રસંગ લખ્યો છે, એ વાંચશું. એની ઉપર થોડોક લેખ છે, એ સાથે સાથે લઈશું કે અનંત કોટી બ્રહ્માંડના વસનારા બ્રહ્માદિક દેવો પણ જેની ઈચ્છા કરે છે છતાં પણ પ્રાપ્ત થતો નથી, સ્થાવર જંગમના જીવો કરતા અધિક કોટી ઉપાયથી મળે નહીં તેવો ભક્તિના અધિકારવાળા અનંત કોટી બ્રહ્માંડના નાયકને આધીન કરીને રાખે એવો મોંઘો મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે, તો તેનો ઉપયોગ શું કરશો? એટલે એમ કે છે કે મનુષ્યની ભક્તિ દ્વારા મનુષ્ય દેહે જ ભક્તિ કરી શકાય અને આ વૈષ્ણવ દેહે જે ભક્તિ થઈ શકે એ તો બ્રહ્માદિક દેવોથી પણ નથી થતી. માત્ર ખાનપાન, મોજ શોખાદિકના વિષયોમાં તેને વેડફી નાખશો નહીં. કલ્પવૃક્ષની સમાન ચિંતવ્યું ફળ આપનારો મોંઘો મનુષ્ય દેહને સમજીને ઉપયોગ કરજો. સંસારમાં કોઈ સંબંધ સાચા નથી. પૂર્વના સંબંધ સ્મૃતિમાં તો છે નહીં. વર્તમાન સંબંધ ક્ષણિક અને દુઃખદાયી છે. હવે પછીના સંબંધની જરા પણ ખબર તો છે નહીં. ત્યારે કોઈ સંબંધ સાચો આત્માનો નથી, તો આત્માને સાચો સંબંધ એકમાત્ર ધર્મ દ્વારા ભગવત સાથે જોડાય તે જ સાચો સંબંધ છે. કારણ કે જીવાત્મા ભગવદ અંશ છે, તેથી ભગવત સંબંધ સાચો સંબંધ છે. તે સંબંધને ભક્તિ દ્વારા નિભાવશો ને તો જ ભગવત સંબંધ સાચો. બાકીના સંબંધ મિથ્યા અને સ્વાર્થ પૂરતા જ છે. આ પ્રસંગને અનુરૂપ થાય ને તેવો પરમ ભગવત ભક્ત સુરદાસનો એક પ્રસંગ અહીં આપવામાં આવ્યો છે. એટલે કે મનુષ્ય દેહનો સારી રીતે વિનિયોગ કરવો જોઈએ એ એનો અનુસરતો પ્રસંગ છે સુરદાસજીનો. એક સમય ભક્ત સુરદાસજી પાસે એક ભાઈ આવ્યા, વંદન કર્યા, થોડી ઘણી વાતચીત કરી અને વાતમાંથી વાત નીકળતા પેલા ભાઈએ મનોવેદના ઠાલવી. ભક્તરાજ, હવે તો હું આ જીવનથી કંટાળી ગયો છું. ટૂંકી આવ આવદાનીમાં ઘરમાં કુટુંબનું પૂરું થતું નથી. વટ વ્યવહાર તો કરવા પડે, ના કરું તો રહેવું અઘરું પડી જાય છે. માટે તો હવે આ જીવનને સમાપ્ત કરીને મોતની મીઠી નીંદરમાં પોઢી જવાનું મન થાય છે. આવું પેલા ભાઈ આવ્યા હતા ને એણે સુરદાસજીને કીધું. આ સાંભળી ભક્ત સુરદાસજી ઊંડા વિચારમાં પડી ગયા અને વાતને બીજા પાટા પર લઈ લીધી. પેલા ભાઈને કહ્યું કે ભાઈ, તમે એક મારું કામ કરો, મને ખાખરાના પાન લાવીને થોડાક પાતળું બનાવી આપો કે જેથી મારે પ્રસાદ લેવામાં બે ચાર દિવસનું કામ રડી જાય. પેલા ભાઈ ત્યાંથી ઉઠીને પાન ગોતવા ગયા. સાથે થોડી લીમડાની ડાળીઓ સૂકી સૂકી સળિયું ગોતી લાવ્યા. ભક્તરાજ પાસે આવીને પાતળ બનાવવા બેઠા.
એમ કરતા કરતા બે પાંચ પાતળ તૈયાર થઈ ગઈ અને બોલ્યા, લ્યો ભક્તરાજ, આ પતરાળા. ભક્તરાજ બોલ્યા, ભાઈ, આ પતરાળા તમે જઈને ઉકરડામાં નાખી આવો. પેલા ભાઈ બોલ્યા, જો આ પતરાળા ઉકરડામાં જ નાખવાના હતા તો પછી ઉકરડામાં આટલી બધી મહેનત કેમ કરાવી? ઉકરડા માટે આટલી બધી મહેનત કેમ કરાવી? હા, હેઠા ઉક હેઠા પતરાળા ઉકરડામાં નાખવાનું કહેતા હો તો બરોબર છે, પણ આ ચોખ્ખા પતરાળા? પેલા ભાઈના મુખમાંથી આશ્ચર્યના ઉદ્ગાર સરી પડ્યા. હવે બરોબર વાત કાંટે આવી છે એ જાણીને સુરદાસજી બોલ્યા, ભાઈ, તમે તો ખૂબ સમજુ માણસ છો, પછી આવી વાત કેમ કરો છો? તમે તો વાત સમજો છો કે વસ્તુનો બરોબર ઉપયોગ કર્યા વિના એને વેડફી ન નખાય, ખરું ને? એક પતરાળું બનાવતા કેટલી મહેનત પડે? જંગલમાં જઈને ખાખરાના પાન વીણી લાવવા, ઝીણી ઝીણી સળીઓ વીણી લાવવી, પાનને સરખા ગોઠવીને સળીઓ લગાવવી, ત્યારે એક પતરાળું બને. એ પતરાળાને જન્મ્યા વિના જમ્યા વિના નાખી દઈએ તો મૂર્ખમાં ખપીએ. એમ આ જીવન પણ કોટી જન્મના પુણ્યે જ પ્રાપ્ત થયું છે. આવા દુર્લભ શરીરને એમને એમ વેડફી મરાય ખરું? ભક્તરાજની આ સમજાવટ કામ કરી ગઈ અને ભાઈના હૈયામાંથી આત્મહત્યાની ભાવના સરી ગઈ. અત્યારના સમાજનો એક ભાગ સંસારની પ્રવૃત્તિઓમાં એવો ગળાડૂબ થઈ ગયો છે કે એ જીવનના મુખ્ય આદર્શને જ વિસરી ગયો છે. આજે સમાજનો મોટો ભાગ નાશવંત સંસારિક પદાર્થમાં મગ્ન છે. હું અને મારું ઘર અને મારો વૈભવ, એ સિવાય એમને બીજું કાંઈ સૂઝતું નથી. મનને આનંદ આપવો છે, મનને મોજશોખ નહીં. મોજશોખ માટે જીવન નથી, મોજશોખ તો આનંદ માટે છે. પણ મોજશોખને રંગ રાગમાં આપણે દિશા જ ભૂલી જઈએ છીએ કે ખીચડીમાં ખીચડીમાં મીઠું સમાય એટલો મોજશોખ જરૂર હોવો જોઈએ, પણ ખીચડીના પ્રમાણ જેટલું મીઠું અને મીઠાના પ્રમાણ જેટલી ખીચડી લેવાય તો ખીચડી ખાવા જેવી રહે નહીં. આપણે સમાજમાં રહીએ છીએ અને સામાજિક તેમજ સાંસારિક કાર્યો કરવા જ પડે, એ તો સમજાય એવી વાત છે, પણ એનો અર્થ એવો નથી કે આપણે એમાં ડૂબી જઈએ. નાવ પાણીમાં રહે ત્યાં સુધી તો કાંઈ હરકત નથી, પરંતુ એ પાણી નાવમાં પેસી જાય તો ખાસ જોવું પડે. એ પ્રમાણે ભલે આપણે સંસારમાં રહીએ, પણ આપણી રગે રગમાં સંસાર ન વ્યાપવો જોઈએ. ચિત્ત તો સદાય પ્રભુના ચરણારવિંદમાં ઝંખતું રહેવું જોઈએ.
જીવનને સમુદ્ર જેવું ખારું બનાવવું કે નદી જેવું મીઠું બનાવવું, કાદવ જેવું કાદવ જેવું બનાવવું કે ચમકતા તારા જેવું, એ આપણા હાથની વાત છે. જે જીવન ઉજ્જવળ બનાવતા તારા હોય તો પ્રભુ પંથનો આ માર્ગ જ અપનાવી લેજો. એવું આવ્યું. તો નાની વાતમાં આપણને એવું સમજાવે છે કે મોજ શોખ માત્ર થોડા સમય માટે હોય તો ચાલે, બાકી જીવનનું, વૈષ્ણવના જીવનનું લક્ષ્ય તો ભગવત સેવા જ છે, એ ત્યાંથી ભટકી ન જવું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.